નમસ્કાર મિત્રો, Money9માં તમારું સ્વાગત છે. હું છું વિજય. આજે આપણે ચર્ચા કરવી છે લોનના વધતા વ્યાજ દરની. બેંકો છેલ્લા એકાદ દોઢ મહિનાથી એમની જે લોનના interest rate છે એમાં ધીમે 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 વધારો કરવા લાગી છે. તો બેંકોને શા માટે આવો વધારો કરવાની જરૂર પડી છે એના ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે. તમે જુઓ કે ડિસેમ્બર મહિનાના શરૂઆતમાં એસબીઆઈએ એની લોનના ઇન્ટરેસ્ટ રેટમાં વધારો કર્યો હતો. એસબીઆઈ બાદ બીજી બેંકોએ પણ એમના લોનના interest rate વધારવાનું ચાલુ કર્યું છે. તો બેંકોને લોનના રેટ વધારવાની જરૂર શા માટે પડી? RBIએ તો છેલ્લા ઘણા ટાઈમથી, છેલ્લા 4 ક્વાર્ટરથી રેપો રેટમાં કોઈ ફેરફાર નથી કર્યો. રેપો રેટ 6.5% યથાવત રાખ્યા છે. તો પછી બેંકો એમના લોનના interest rate શા માટે વધારી રહી છે એના ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા તો આપણે એ જોઈ લઈએ કે કઈ કઈ બેંકોએ એમના વ્યાજ દરમાં કેટલો કેટલો વધારો કર્યો છે. સૌથી પહેલા વાત કરીએ સરકારી સેક્ટરની સૌથી મોટી bank એસબીઆઈની. એણે ડિસેમ્બર 2023માં એના જે એમસીએલઆર છે એની અંદર 0.05%થી લઈને 0.10%નો વધારો કર્યો હતો. હવે જાન્યુઆરી મહિનામાં એસબીઆઈએ એના જે ઓટો લોનના રેટ છે એમાં 0.20%નો વધારો કર્યો છે. ખાનગી સેક્ટરની એચડીએફસી બેંકની વાત કરીએ તો આ બેંકે એના એમસીએલઆર જે છે એમાં ચાલુ મહિને 0.10%નો વધારો કર્યો છે. PNB, Bank of India, Union Bank આ બધી બેંકોએ પણ એમના એમસીએલઆર વધારેલા છે. પીએનબીનો એમસીએલઆર છે એણે 0.05% વધાર્યો છે. bank ઓફ બરોડાએ જાન્યુઆરી 2024થી એના હોમ લોનના રેટ જે છે 8.7%થી વધારીને 8.8% કર્યા છે. યુનિયન બેંકની વાત કરીએ તો આ બેંકે લોનના interest rate તો નથી વધાર્યા, પણ એની ઓટો લોન ઉપર જે ફેસ્ટિવલ ઓફરનું જે ડિસ્કાઉન્ટ મળતું હતું 0.30% સુધીનું, આ ડિસ્કાઉન્ટ ઓફર એણે પાછી ખેંચી લીધી છે. તો આપણે જોયું કે અલગ અલગ બેંકોએ એમના જે એમસીએલઆર છે એમાં જ મહત્તમ વધારો કર્યો છે. તો સૌથી પહેલા તો એ સમજી લઈએ કે એમસીએલઆર આખરે શું છે. એટલે એમસીએલઆર એટલે કે માર્જિનલ કોસ્ટ ઓફ ફંડ્સ આધારિત લેન્ડિંગ રેટ. આ એમસીએલઆર એક મિનિમમ interest rate છે bank માટે. બેંકો આ ઇન્ટરેસ્ટ રેટથી નીચા interest rate ઉપર લોન આપી શકતી નથી. બેંકો એમનો એમસીએલઆર નક્કી કરવા માટે માર્કેટની શું પરિસ્થિતિ છે, માર્કેટમાં ક્રેડિટની કેવી ડિમાન્ડ છે, લોનની કેવી ડિમાન્ડ છે, એમનું ફંડ્સ મેળવવાનું જે કોસ્ટિંગ છે એ કેવું છે, બોરોઈંગનું કોસ્ટિંગ કેવું છે, RBIના નિયમો કેવા છે, આ તમામે તમામ પરિબળોને ધ્યાનમાં રાખીને એમના એમસીએલઆર નક્કી કરે છે. એમસીએલઆરના આધારે home loan, auto loan, personal loan, consumer loan આવી બધી જે રિટેલ લોન્સ છે એના interest rate નક્કી કરવામાં આવે છે.
તમે જુઓ કે અલગ અલગ બેંકોના એક વર્ષના જે એમસીએલઆર છે એની વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ બેંકનો 1 યર એમસીએલઆર જે છે અત્યારે 9.10% થઈ ગયો છે. પીએનબીનો 1 યર એમસીએલઆર 8.7% છે. bank ઓફ India નો 1 યર એમસીએલઆર 8.80% છે. યસ બેંકનો એમસીએલઆર તો 10.5% છે. એટલે કે યસ બેંકમાં તમે લોન લેવા જશો તો 10.5%થી નીચેના રેટ પર તો તમને લોન મળવાની જ નથી. એચડીએફસીના 1 યર એમસીએલઆર અત્યારે 9.30% થઈ ગયા છે. હવે આ એમસીએલઆરમાં જે વધારો થયો છે એની અસર કોના ઉપર પડશે, કેવી પડશે, એની આપણે વાત કરીએ તો એના માટે આપણે Money9નો તાજેતરનો એક સર્વે છે એના આંકડા ઉપર નજર નાખીશું. Money9એ હમણાં જ પર્સનલ finance નો ભારતનો સૌથી મોટો સર્વે કર્યો છે અને આ સર્વેમાં અમને જાણવા મળ્યું છે કે ભારતના કેટલા પરિવારો આવતા એક વર્ષની અંદર લોન લેવા માંગે છે. એમાં જો કેટેગરી આધારિત આપણે વાત કરીએ તો આવતા એક વર્ષની અંદર ભારતના લગભગ 10% પરિવાર એવા છે જેમની હોમ લોન લેવાની ઈચ્છા છે, એટલે કે આટલા ટકા લોકો મકાન લેવા માટે લોન લેવાના છે. આ સિવાય ભારતના 7% પરિવાર એવા છે કે જે લોકોની ગણતરી personal loan લેવાની છે. 5% પરિવાર એવા છે કે જે લોકો વાહન માટે લોન લેવાની ગણતરી કરે છે અને 2% ભારતના પરિવાર એવા છે કે જે લોકો એમના બાળકોના ભણતર માટે એજ્યુકેશન લોન લેવાના છે. એટલે એક વસ્તુ તો ક્લિયર છે કે આટલો મોટો વર્ગ જે લોન લેવાનો છે એમના ઉપર આ નવા વધેલા વ્યાજદરનું ભારણ આવવાનું છે, એટલે કે એમની જે લોનના હપ્તા છે, ઈએમઆઈ જે છે એ 100% વધી જવાના છે. આ સિવાય પણ જે લોકોએ લોન લીધેલી છે એમના ઉપર પણ આ નવા એમસીએલઆરમાં થયેલા વધારાની અસર પડવાની છે. હવે આપણે મુખ્ય સવાલ ઉપર આવી જઈએ કે બેંકોને આખરે શા માટે એમના એમસીએલઆરમાં વધારો કરવાની કે એમના જે લેન્ડિંગ રેટ છે વધારવાની જરૂર પડી છે. જેમ કે આપણને ખબર છે RBIએ મે 2022થી લઈને એપ્રિલ 2023ની અંદર જે રેપો રેટ છે એમાં 2.5 ટકાનો, 2.50%નો વધારો કર્યો છે. એની સામે બેંકોના એમસીએલઆર જે છે એ 1.52% વધ્યા છે, પણ છેલ્લા 4 ક્વાર્ટરથી RBIએ એના રેપો રેટમાં કોઈ જ વધારો કર્યો નથી. તો પછી બેંકો શા માટે એમના interest rate વધારી રહી છે? તો આ બેંકોને રેટ વધારવા પાછળના બે મુખ્ય પરિબળ છે. એક છે એમનો વધી ગયેલો કોસ્ટ ઓફ બોરોઈંગ અને બીજો છે વધી ગયેલું એમનું કોસ્ટ ઓફ ડિપોઝિટ. આ બંને જે કોસ્ટિંગ છે એમની ડિપોઝિટની અને બોરોઈંગની, એ બંને વધી ગઈ છે. તો સૌથી પહેલા વાત કરીએ કે કોસ્ટ ઓફ ડિપોઝિટ છે એ શા માટે વધી ગઈ, એવું તો શું થઈ ગયું છે? તો ભારતની અંદર જે લોનની ડિમાન્ડ છે, ક્રેડિટની જે ડિમાન્ડ છે એ એટલી બધી વધી છે કે એને પહોંચી વળવા માટે બેંકોને ફંડની જરૂર છે. આ ફંડ ક્યાંથી આવશે? કાં તો તમારા લોકો જેવા ગ્રાહકો, નાના નાના ગ્રાહકો એને ડિપોઝિટ આપશે. તો આ ડિપોઝિટ ખેંચવા માટે, મહત્તમ લોકો પાસેથી ડિપોઝિટ મેળવવા માટે બેંકો એમના જે ટર્મ ડિપોઝિટના રેટ છે વધાર્યા છે. છેલ્લા 6 મહિનાની અંદર બેંકોના જે ટર્મ ડિપોઝિટના રેટ છે એ 0.50%થી 1.20%ની વચ્ચે વધ્યા છે. આ કરવામાં બેંકોને ડિપોઝિટ તો વધી ગઈ છે મળવાની, પણ સામે એમનો જે કોસ્ટ ઓફ ડિપોઝિટ હતો, એમનો જે ઓપરેશનલ ખર્ચ હતો એ પણ વધી ગયો છે.
આના કારણે બેંકોના જે નેટ ઇન્ટરેસ્ટ માર્જિન છે એના ઉપર દબાણ સર્જાયું છે અને આગામી 2 ક્વાર્ટરની અંદર કે આગામી 6 ક્વાર્ટરની અંદર બેંકોના જે નેટ ઇન્ટરેસ્ટ માર્જિન છે એ કમસે કમ 1થી 2% ઘટે એવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. એટલે આ તો વાત થઈ કોસ્ટ ઓફ ડિપોઝિટની. હવે આપણે વાત કરી કે કોસ્ટ ઓફ બોરોઈંગ જે કેમ વધી છે, તો બેંકોને જે ડિપોઝિટની જરૂર છે, કારણ કે સામે ક્રેડિટની એટલી બધી ડિમાન્ડ છે, આ ડિમાન્ડને પહોંચી વળવા માટે બેંકો market માંથી પૈસા બોરો કરે છે. તો આ જે બોરોઈંગનો કોસ્ટ છે એ પણ વધી ગયો છે. બેંકો અત્યારે 7.5%થી 8.5%ની વચ્ચે market માંથી પૈસા ઉપાડી રહી છે, જેના કારણે એમની કોસ્ટ ઓફ બોરોઈંગ પણ વધી છે. RBI ના જે તાજેતરના આંકડા છે 15 ડિસેમ્બર સુધીના, એમાં કહેવામાં આવ્યું છે કે છેલ્લા એક વર્ષની અંદર ભારતની અંદર ક્રેડિટની ડિમાન્ડમાં 20%નો વધારો થયો છે. આની સામે બેંકોની જે ડિપોઝિટ છે એની અંદર 14%નો વધારો થયો છે. એટલે જે ડિપોઝિટ અને ક્રેડિટ આ બંનેની વચ્ચેનો જે ગેપ છે એ હજી ઘણો વધારે છે. એટલે બેંકો એમ ક્રેડિટની માંગને પહોંચી વળવા માટે એમને ડિપોઝિટ અને એમને બોરોઈંગ આ બંનેમાં એમની કોસ્ટિંગમાં વધારો થયો છે અને એટલા માટે બેંકો પોતાના માર્જિન સાચવવા લેન્ડિંગ રેટ જે છે એમાં વધારો કરવા તરફ આગળ વધી છે. તો આજે આપણે ચર્ચા કરી બેંકોના વધતા ઇન્ટરેસ્ટ રેટની અને એની પાછળના રહેલા કારણની. આવા જ કોઈ ટોપિક ઉપર આવતીકાલે ફરી ચર્ચા કરીશું. ત્યાં સુધી જોડાયેલા રહો Money9 સાથે. આભાર.